હરે કૃષ્ણ મિત્રો, જય માતાજી. તો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં અને આજે આપણે ફરીથી મળીશું એક નવા વ્લોગમાં. અને હા, જો તમે સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે આપણે જઈ રહ્યા છીએ ગુરુકુળ. કેમ છો બધા? મજામાં ને? આવી ગયા છે ગુરુકુળ, જુઓ. તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા ગુરુકુળ અને આ ગુરુકુળ મંદિરનો મેઇન ગેટ છે અને ગુરુકુળ એ ખૂબ જ વિશાળ અને સુંદર મંદિર છે. તો મિત્રો, ચાલો હવે આપણે અંદર જઈએ. મિત્રો, અહીં કળશના સ્વરૂપમાં નાના નાના મંદિરો આવેલા છે અને દરેક મંદિરની અંદર ભગવાનની સુંદર સુંદર પ્રતિમાઓ છે. આગળ સ્વામિનારાયણ ભગવાનના દર્શન કર્યા અને આગળ મંદિરની બાજુમાં વચ્ચેની ભાગમાં પડતું પાણી એ મંદિરની શોભા વધારી રહ્યું હતું. ખૂબ જ સુંદર નજારો હતો મિત્રો. મિત્રો, આ ગાર્ડન ખૂબ જ સ્વચ્છ અને સુંદર હતું. આ મંદિરમાં ભગવાન રામ અને સીતાની સુંદર પ્રતિમા હતી. આ શું, હાથીના મોઢામાંથી પાણી પડે છે મિત્રો. એક હાથી અહીંયા. જુઓ મિત્રો, ખૂબ જ સુંદર અને ભવ્ય મંદિર અને મંદિરના વચ્ચેના ભાગમાં ટોચ ઉપર હનુમાનજી બિરાજેલા છે. તો હવે આપણે જઈ રહ્યા છીએ હનુમાન દાદાના દર્શન કરવા માટે. જુઓ, હનુમાનજીની ખૂબ જ સુંદર અને વિશાળ પ્રતિમા. આયા જુઓ આયા. અહીં માખણચોર કાનુડાની મૂર્તિ ખૂબ જ સુંદર હતી. મંદિરના બહારના ભાગમાં પણ હનુમાનજીની ખૂબ જ સુંદર અને વિશાળ મૂર્તિ છે. જુઓ, અહીંયા દેવોના દેવ મહાદેવ. બોલો હર હર મહાદેવ. તો મિત્રો, હવે આપણે પ્રદર્શનમાં જઈશું અને પ્રદર્શનમાં જવાની ટિકિટ ખાલી 80 રૂપિયા જ છે. જો બધા કેવા ટિકિટની વાટે ઊભા છે. તો આપણી ટિકિટ આવી ગઈ છે અને હવે આપણે જઈશું પ્રદર્શનમાં.
મિત્રો, થોડી જ વારમાં હવે આપણે પ્રદર્શનમાં પહોંચી જઈશું. અરે પણ ઉભા રહ્યો, ઉભા રહ્યો, અહીં આગળ તમારું ચેકિંગ કરવામાં આવશે. ચેકિંગ કર્યા વગર તમને આગળ નહીં જવા દે. તો હવે આપણે સૌથી પહેલા કૃષ્ણ ભગવાનના દર્શન કરીશું. જુઓ, કાનુડાએ ગોપીઓની મટકી ફોડી ત્યારે યશોદા માતાએ કૃષ્ણ ભગવાનને દોરડાથી બાંધ્યા હતા. આ એ દ્રશ્ય હતું. મિત્રો, આગળ યમુના નદીમાં રહેલા વિશાળ અને ભયંકર સાપનું શ્રી કૃષ્ણએ વધ કર્યો હતો. આ એ દ્રશ્ય છે અને આ દ્રશ્ય પણ ખૂબ જ સુંદર છે. તો અહીં મિત્રો, ભગવાન શ્રી ઘનશ્યામ મહારાજને એમની માતા ભક્તિદેવી અને પિતા ધર્મદેવ ઝૂલા પર ઝુલાવતા હતા, એ દ્રશ્ય છે. કાલિદત્ત નામનો રાક્ષસ જ્યારે ઘનશ્યામ મહારાજને મારવા આવ્યો હતો ત્યારે ઘનશ્યામ મહારાજે એ રાક્ષસનો દ્રષ્ટિ માત્રથી ઉદ્ધાર કર્યો હતો. ભગવાન શ્રી કૃષ્ણના માતા પિતા દેવકી અને વાસુદેવને કારાગૃહમાં રાખવામાં આવ્યા હતા. આ એ દ્રશ્ય છે અને શ્રી કૃષ્ણનો જન્મ પણ મથુરાની જેલમાં જ થયો હતો. તો મિત્રો, અહીં સ્વામિનારાયણ ભગવાનની ખૂબ જ સુંદર અને મનમોહક પ્રતિમાઓ હતી. અહીં શ્રી કૃષ્ણ અને બલરામના અભ્યાસનું દ્રશ્ય હતું. ગોકુળમાં ધોધમાર વરસાદથી લોકોને બચાવવા માટે શ્રી કૃષ્ણએ ટચલી આંગળી પર ગોવર્ધન પર્વત ઉઠાવ્યો હતો અને ગોકુળવાસીઓની રક્ષા કરી હતી. યજ્ઞો જેવા પવિત્ર કાર્યમાં દખલ કરનાર તાડકા નામની રાક્ષસીનો રામ અને લક્ષ્મણે વધ કર્યો હતો અને ઋષિમુનિઓને પ્રસન્ન કર્યા હતા. તો મિત્રો, તમને આ વાત ખબર છે કે ગણેશજી અને કાર્તિકેય વચ્ચે શરત લાગી હતી કે કોણ સૌથી પહેલા ચાર ધામની યાત્રા કરીને પહેલા પાછું આવે? ત્યારે કાર્તિકેય તો ચાર ધામની યાત્રા કરવા નીકળી ગયા, પરંતુ ગણેશજીએ તેના માતા પિતાની પ્રદક્ષિણા કરીને ચાર ધામની યાત્રાનું પુણ્ય પ્રાપ્ત કર્યું હતું. ત્યારે ભગવાન શિવ અને માતા પાર્વતી પ્રસન્ન થયા હતા અને આ શરત ગણેશજી જીત્યા હતા. તો મિત્રો, આગળ અહીં રામ અને રાવણ વચ્ચે જે યુદ્ધ થયું હતું એ દ્રશ્ય છે. અહીં સીતાજીની અગ્નિ પરીક્ષાનું પણ ખૂબ જ સુંદર દ્રશ્ય હતું. મિત્રો, વનમાં લવકુશ હનુમાનજીને જ્યારે બાંધે છે, આ એ દ્રશ્ય છે. મિત્રો, ભગવાનની ભક્તિ કરવાથી ભગવાન પ્રસન્ન થાય છે એ વાત શબરીબાઈએ સાચી કરી બતાવી. ભગવાન શ્રી રામે શબરીબાઈના એઠા બોર ખાધા હતા. અહીં ભગવાન રામની સેના દ્વારા રામ સેતુનું નિર્માણ કરવામાં આવ્યું. ભગવાનના નામમાં પણ પાવર છે ઓ મિત્રો.
સંધ્યા સમયે ભગવાન નરસિંહે હિરણ્યકશિપુનો વધ કર્યો હતો, આ એ દ્રશ્ય છે. મિત્રો, અહીંથી માછલી વિભાગ ચાલુ થાય છે. આ વિભાગમાં તો જાત જાતની ને ભાત ભાતની, નાની અને મોટી, પતલી અને જાડી, ખૂબ જ સુંદર સુંદર માછલીઓ હતી હો. આ માછલી જો, એ આવી આવી આવી, ના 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 ના. આ માછલી જો મોટી મોટી, અને એનાથી મોટી માછલી બતાવું. જુઓ, આ જીવે છે કે મરી ગઈ છે? જીવે છે હો, જીવે છે. આમ જો કેટલી મોટી છે પણ. મિત્રો, મિત્રતા હોય તો શ્રી કૃષ્ણ અને સુદામા જેવી. સુદામા તો ગરીબ હતા અને શ્રી કૃષ્ણ દ્વારિકા નગરીના રાજા, તો પણ શ્રી કૃષ્ણએ સુદામાના ચરણ પખાળ્યા હતા. આને કહેવાય મિત્રતા. અહીંયા ભાઈઓ દ્વારા મંદિરને કલરકામ કરી મંદિરની સજાવટ કરી રહ્યા છે. મિત્રો, અહીં ભોળાનાથ અને રાધા કૃષ્ણની ખૂબ જ સુંદર પ્રતિમા હતી. બોલો રાધે રાધે. શરાબથી દૂર રહેવું જોઈએ, આ દ્રશ્ય એ વાત સૂચવે છે. સમુદ્ર મંથન વખતે એક બાજુ દેવો હતા અને બીજી બાજુ હતા દાનવો, અને સમુદ્ર મંથનમાંથી જ્યારે વિષ નીકળ્યું હતું એ ભગવાન શિવે ગ્રહણ કર્યું હતું. અહીં ભગવાન શ્રી કૃષ્ણ સારથી બન્યા હતા, એ દ્રશ્ય પણ ખૂબ જ સુંદર હતું. તો મિત્રો, આ શિવજીની જાન છે અને જાનૈયા પણ તૈયાર છે, તો કમેન્ટમાં લખી દો જલ્દી જલ્દી, હર હર મહાદેવ.
અંદર જાઉં.
તો મિત્રો, અહીં મંદિરમાં ખૂબ જ ઝીણવટભરી અને બારીકાઈથી કરેલી કોતરણી મંદિરની શોભા વધારી રહ્યું હતું. ખૂબ જ સુંદર દ્રશ્ય લાગતું હતું. તો હવે આપણે જઈશું જાણવા લાયક અને જૂની જૂની અને અટપટી વસ્તુઓના વિભાગમાં. જો મિત્રો, કીધું હતું ને અટપટી, આ જુઓ. અને આ શું, આ નળમાં પાણી ક્યાંથી આવે છે? અને મિત્રો, અહીં જુઓ, નાની અમથી બારીમાંથી આટલો સુંદર નજારો. વાહ, શું કારીગરી છે. આ કાચવાળો વિભાગ છે. એ નીચે ગયા ગયા ગયા. અરે પણ કાચ છે, જોવો તો ખરા, કાચ જ છે. જુઓ જુઓ, આ વિભાગમાં કોઈક કાચમાં જાડા તો કોઈક કાચમાં પતલા, તો કોઈકમાં ઊંચા તો કોઈકમાં નીચા લાગવી. આગળ ખેતીવાડીનું દ્રશ્ય ખૂબ જ સુંદર હતું. નાના નાના બળદ, નાના નાના ઘર, પછી આ શું, નાના નાના ઝાડવા. આ જોઈને તો ગામડું યાદ આવી ગયું. જુઓ કેટલું સુંદર દ્રશ્ય છે. ટ્રેક્ટર પણ છે, મંદિર પણ છે.
અહીં જુઓ, સ્વિચ દબાવો એટલે આ ચાલુ થાય. અહીં સ્વિચ દબાવો એટલે અંદરની કારીગરી ચાલુ થાય. આ કંઈક મશીનરીનું લાગે છે, આમાં આપને ન ખબર પડે હો. મંદિરમાં ઊભા ઊભા ખૂબ જ સુંદર નજારો જોવા મળે છે અને આ નજારો છે ગાર્ડનમાં. હવે આપણે થોડી જ વારમાં પ્રદર્શનમાંથી બહાર નીકળીને ગાર્ડનમાં જ જઈશું મિત્રો. તો ફાઇનલી મિત્રો, 2 કલાકનું પ્રદર્શન થાય છે પૂરું અને આપણી આવી ગયા બહાર. હવે આપણે ક્યાં જઈશું? ગાર્ડનમાં.
કેવું ફીલ થાય છે તમને? એ
અહીં ગાર્ડનમાં જો શ્રી કૃષ્ણ હિંચકા પર હિંચકે છે. ગાર્ડનમાં ચારે બાજુ હરિયાળી હતી અને ખૂબ જ સ્વચ્છતા હતી. ખૂબ જ સુંદર વાતાવરણ હતું મિત્રો. એકવાર તો તમે ગુરુકુળની મુલાકાત જરૂર કરજો. તો હવે આપણે જઈશું બીજા ગાર્ડનમાં, એટલે કે બાળકોને રમવાવાળા ગાર્ડનમાં. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ગાર્ડનમાં અને ગાર્ડનમાં ખૂબ જ જાત જાતની લસરપટ્ટીઓ હતી, હિંચકાઓ હતા, તેમજ અન્ય ઘણી બધી વસ્તુઓ હતી. જોજો, હમણાં ડરી જાય, જોજો. આ સામેના હિંચકામાં મજા આવે એવું હતું, પણ ત્યાં ખૂબ જ ગર્દી હતી. અમારો તો વારો જ ન આવ્યો મિત્રો. આમાં ખૂબ મજા આવી મિત્રો.
મજા આવી હો.
એમાં હું તંબુરો.
તો લસરપટ્ટી ખાવા પહોંચી ગયું છે અમારું ગ્રુપ, નાના છોકરાની જેમ જુઓ તો. મંદિરના પટાંગણમાં મિત્રો ખૂબ જ વિશાળ અને સુંદર જગ્યા હતી, જ્યાં અમે થોડીક વાર બેસ્યા અને હવે બધાના મોઢા જોવો તો કેવા ઉતરી ગયા છે, થાકી ગયા છે બધા. આમ તો જો સાંજનો સમય થઈ ગયો અને સાંજે મંદિરમાં થયેલી લાઇટિંગ એ મંદિરની શોભા વધારી રહ્યું હતું. તો હવે અમે ઘરે જવા માટે નીકળી ગયા અને અમારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાય.